બનાવટી ડોક્યુમેન્ટના આધારે હિન્દુ નામ ધારણ કરનાર પશ્ચિમ બંગાળના યુવાનને એસઓજીએ ઝડપી પાડ્યો છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક મુસ્લિમ યુવકે પોતાના હિન્દુ નામના ખોટા આધાર પુરાવા બનાવી રાંદેર વિસ્તારમાં રહે છે જે બાતમીના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી મૂળ પશ્ચિમ બંગાળના વર્ધમાન જિલ્લાનું અને હાલ જહાંગીરાબાદ ખાતે આવેલા વિકોન વિંગ્સ કેનાલ રોડ પર રહેતા મુસીબુલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપ મકબુલ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો એની અંદર વિગત એવી છે કે મુસિબુલ મકબુલ શેખ જેની ઉંમર વર્ષ છવ્વીસ છે તે અહીંયા સ્પામાં છેલ્લા ચૌદેક વર્ષથી કામ કરતો હતો તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળ યુવતી છે એની સાથે પ્રેમ થયો અને એ બંનેને લીવ ઇન રિલેશનશિપમાં રહેવું હતું તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય છેત્રપાળ નામના વ્યક્તિનું અને બંને જે ભારતીય પુરાવો છે એની સાથે રહેતો હતો અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબુલ શેખ એના નામનું એક પાનકાર્ડ પણ મળી આવ્યું છે એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટ નો ગુનો કરી કરીને એસઓજી કાયદેસરની કાર્યવાહી કરે છે